જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સંક્રાંતિ સ્પેશિયલ મમરાના લાડુ, એ પણ સ્પેશિયલ ટ્રીક અને ટિપ્સ સાથે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. mamranaladu બનાવવા માટે મેં અહીં 3 કપ mamra લીધેલા છે. આપણે અહીં ક્રિસ્પી મમરાનો યુઝ કરવાનો છે. જો આપણે આવી રીતના હાથમાં mamra લઈએ અને તોડીએ તો એનો ભૂકો થઈ જવો જોઈએ. જો mamra ક્રિસ્પી ના હોય તો આપણે લાડુ બનાવવાના કલાક પહેલાં એને તડકામાં મૂકી દઈએ તો પણ એ ક્રિસ્પી થઈ જશે, અને જો થોડી સેકન્ડ માટે આપણે એને ગેસમાં શેકી લેશું તો પણ એ ક્રિસ્પી બની જશે. લાડવા બનાવવા માટે હવે ગેસ પર આપણે એક પેન રાખ્યું છે. હવે આપણે એમાં 1 કપ ગોળ નાખીશું. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને તેને સતત ચલાવતા રહેશું અને આ ગોળને પીગળવા દેશું. તમે જોઈ શકો છો કે ગોળ પીગળવા લાગ્યો છે. ગોળ સારી રીતે પીગળી ગયો છે. હવે આપણે તેમાં 1 ટીસ્પૂન ઘી નાખશું. ઘી નાખવું બિલકુલ ઓપ્શનલ છે, પણ જો આપણે ઘી નાખશું તો આપણા લાડવામાં ખૂબ જ સરસ શાઇનિંગ આવશે. તમે જોઈ શકો છો કે ગોળ ઉપર સરસ બબલ આવી ગયા છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આપણે mamra છે તેમાં એડ કરી દઈશું. આપણે 3 કપ મમરાની સામે 1 કપ ગોળ લેવાનો છે. હવે આપણે આમાં થોડા પિસ્તા ફ્લેક્સ નાખશું. આ પણ બિલકુલ ઓપ્શનલ છે, પણ પિસ્તા ફ્લેક્સ નાખવાથી લાડવાનો દેખાવ છે તે ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આપણા બધા mamra ગોળથી સરસ રીતે કોટ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરવાનું છે. આપણે સ્પેચ્યુલાને નીચે સુધી સારી રીતે ચલાવવાનું છે, જેથી બધો ગોળ મમરામાં સારી રીતે આવી જાય. બધા mamra ગોળથી સારી રીતે કોટ થઈ ગયા છે. તો આપણું આ મિક્સચર છે એ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી લાડુ બનાવી લેશું. હવે આપણે હાથમાં થોડું ઘી લગાવી લેશું, જેથી લાડુ સહેલાઈથી વળાઈ જાય. તમે જોઈ શકો છો કે લાડુ કેવી સહેલાઈથી બનીને તૈયાર થઈ ગયો છે. જો તમે આ રીતે mamranaladu બનાવશો તો લાડુ બનાવવામાં ક્યારેય પણ મુશ્કેલી નહીં પડે. આ રીતે જ આપણે બધા લાડુ બનાવીને તૈયાર કરી લેશું. હવે આપણા ખૂબ જ ટેસ્ટી અને બનાવવામાં સરળ mamranaladu બનીને બિલકુલ તૈયાર છે.